દિવસથી હવે ગભરાશો નહીં, પરંતુ 48 કલાક એ સાચવી લેજો, કારણ કે જે ડિપ્રેશન હતું એ લગભગ 1976ની જે પેટર્ન છે, પેટર્ન ફરીથી આટલા વર્ષો પછી સામે આવી છે કે જે ડિપ્રેશન મધ્યપ્રદેશ તરફથી જે આવ્યું એ સમુદ્રમાં જઈને વાવાઝોડું બની શકે છે એવી આગાહી છે હવામાન વિભાગ થકી કરવામાં આવી છે. પહેલાં તો મધ્યપ્રદેશ કે જ્યાંથી આ વાવાઝોડું આવ્યું અને ત્યારબાદ આ મધ્યપ્રદેશ છે અને ત્યાં ગુજરાતથી આખી જે સિસ્ટમ છે આગળ વધી અને ધીમે ધીમે ગુજરાત ઉપરથી પસાર થઈ, પરંતુ આ જે સિસ્ટમ છે એ હવે ધીમે ધીમે જેમ જેમ આ ગુજરાતનો દરિયાઈ કાંઠો છે, કચ્છ વિસ્તારનો અને ત્યારબાદ સૌરાષ્ટ્રનો, ત્યાં આગળ જઈ અને વાવાઝોડુંમાં પરિવર્તન થાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે. આપ જોઈ શકાય છે કે આખું જે આ રાઉન્ડ જે છે આ વાવાઝોડું બની રહ્યું છે. લગભગ 31 તારીખ સુધીમાં આ જે વાવાઝોડું છે એ પોતાનો આકાર લઈ લેશે અને પછી ધીમે ધીમે કરાચીથી લઈને તુરબટ જે છે એ બાજુ આગળ વધી રહ્યું છે. જે વખતે આ સિસ્ટમ અહીંયા સક્રિય થાય છે તે વખતે આ જે વિસ્તાર છે કોસ્ટ એરિયા એટલે દરિયાઈ કાંઠો જે છે ત્યાં આગળ વધારે ચિંતાનો વિષય રહેશે અને એના જ કારણે ક્યાંક ફરીથી જો આપણે જોઈએ તો 29 તારીખ 2 વાગ્યાનો જે સમય છે, આ રાત્રિના 1 વાગ્યાથી લઈ અને 2 વાગ્યાનો જે સમય છે ત્યાં આ કચ્છને ગમરોળી રહ્યું છે. પરંતુ જેમ જેમ આગળ વધે છે તેમ આ ડિપ્રેશન એ વાવાઝોડામાં પરિવર્તિત થાય છે અને હવામાન વિભાગે પણ આગાહી કરી દીધી છે કે આ જો વાવાઝોડું છે અહીંયા વધારે સક્રિય બન્યું તો આખો જે કોસ્ટલ એરિયા છે ગુજરાતનો તેને ગમરોળી શકે છે. બેવડી ચિંતા છે એ દેખાઈ રહી છે એટલે એટલા માટે ઝૂમ અર્થમાં પણ આપણે જોઈએ તો ઝૂમ અર્થમાં પણ એ જ રીતે ક્યાંક દેખાઈ રહ્યું છે કે 29 તારીખનો સમય અને આખી જે સિસ્ટમ જે છે મધ્યપ્રદેશથી આવી અને આખો જે ટ્રેક છે અમદાવાદ પર મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, ત્યારબાદ કચ્છ, સૌરાષ્ટ્રમાંથી આખા જ આ જે સિસ્ટમ પસાર થઈ અને ત્યારબાદ છે એ વાવાઝોડાનું સ્વરૂપ લઈ શકે છે કે એટલે 48 કલાક બે ભયના ઓથા છે એ ગુજરાત ઉપર વર્તાવી રહ્યા છે અને એ જ ઓથા હેઠળ ક્યાંક તંત્રએ એલર્ટ આપી દીધું છે. આ ઘેરાવો વધતો જાય છે અને જો આ વાવાઝોડું સક્રિયતા અહીંયા થોડું ધીમું પડે તો કચ્છ અને સાથે દ્વારકા, પોરબંદર અને આખો ભાવનગરનો જે પટ્ટો છે, દરિયાઈ પટ્ટો, તેને વધારે ગમરોળી શકે છે અને એ જ આગાહી છે એ આઈએમડી થકી જે પ્રેસ રિલીઝ કરવામાં આવી છે. આ દિવસ 2 ગુજરાત રાજ્ય, દીવ દમણ, દાદરાનગર હવેલી 29 તારીખ માટેની ભારે વરસાદની ચેતવણી આપી છે. એમાં આખું જ સૌરાષ્ટ્ર જે છે, આખું સૌરાષ્ટ્ર એ રેડ એલર્ટ ઉપર મૂકી દેવામાં આવ્યું છે, જેમાં કચ્છ, મોરબી, આ સુરેન્દ્રનગર આપ અહીંયા જોઈ શકો છો, ત્યારબાદ રાજકોટ, બોટાદ, ભાવનગર, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, એટલે કે સૌરાષ્ટ્રનું પ્રવેશ દ્વાર ગણાતું સુરેન્દ્રનગરથી લઈ અને આખું જ સૌરાષ્ટ્ર જેમાં કચ્છનો પણ સમાવેશ થાય છે તે આખા જ રાજ્યમાં આ મોટા ભાગના જે જિલ્લાઓ છે તેને રેડ એલર્ટ ઉપર મૂકી દેવામાં આવે છે. જોકે આ બાજુ વરસાદની શક્યતાઓ મધ્ય, ઉત્તર અને દક્ષિણમાં ખૂબ ઓછી દેખાઈ રહી છે, પરંતુ બે આગાહી મહત્વની રહેશે. એક 48 કલાક વરસાદની, ભારે વરસાદની આગાહી અને ત્યારબાદ વાવાઝોડાની ચેતવણી જે આપવામાં આવી છે. તો ગુજરાત હાલ બે ભયના ઓથા હેઠળ છે અને એને લઈને તંત્રએ પણ સાબદી તૈયારીઓ કરી છે અને હવામાન વિભાગે પણ આ વાવાઝોડાની આશંકા છે વ્યક્ત કરી છે. જી.